અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય વિભાગ 3ના અને વર્ગ 4ના કર્મચારીઓનો પગાર ન થતા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. છોટાઉદેપુર તાલુકાના ઝોઝ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સહિતના આરોગ્ય કેન્દ્રના વર્ગ 3 અને 4ના કર્મચારીઓના છેલ્લા 4 મહિનાથી પગાર થયો નથી, જેને પગલે મોટી સંખ્યામાં વર્ગ 3 અને 4ના કર્મચારીઓએ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી વહેલી તકે પગાર થાય તેવી માંગ કરી હતી.
હું વરિયા દક્ષાબેન રમેશભાઈ છું. જોત પીએચસીમાં ક્લાસ 4માં કર્મચારી તરીકે ફરજ બજાવું છું અને અમારે કોન્ટ્રાક્ટ દ્વારા લેવામાં આવ્યા હતા, એમાં 4 મહિનાથી પગાર થયો નથી. તો પછી અમારે ઘર ચલાવવામાં બહુ તકલીફ પડે છે, તો અમારે ઘર પરિવારનું કેવી રીતે પૂરું કરવાનું?
અમે સરકારી દવાખાના જોશથી બોલીએ છીએ. અમે વર્ગ 3માં છીએ. અમારે 4 મહિના નવેમ્બર માસથી પગાર થયેલ નથી. હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી કે એવું કોઈ તંત્ર દ્વારા આરોગ્ય વિભાગમાંથી મળેલ નથી, જેથી કરી અમે કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપેલ છે. અમે મિડલ ક્લાસના છે અને અમારા પરિવારમાં બી અમે એક જાતે ખુદ છીએ અને 4-4 મહિનાથી સેલેરી થતી નહીં, જેથી કરી વહેલી તકે સેલેરી થાય એવી રજૂઆત અમે આજે કરેલ છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.